Amreli તાલુકાના રાંઢિયા ગામે ચૈત્ર વદ આઠમને બુધવારના દિવસે શ્રી સ્વામિનારાયણ મંદિરે શ્રી સ્વામિનારાયણ ભગવાનની દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાંઢિયા ગામના આંગણે સર્વ અવતારી અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી જૂનાગઢવાસી શ્રી રાધારમણ દેવના તાંબાનું નૂતન હરિમંદિરની દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાંઢિયા ગામમાંથી હરિભક્તો દ્વારા શ્રી સ્વામિનારાયણ ભગવાનને 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા અને દરેક ગામમાંથી સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા હતા. રાંઢિયા ગામ દ્વારા સાધુ સંતોનું પુષ્પ વર્ષોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ રાંઢિયા ગામ તેમજ આજુબાજુના ગામ શીતલ, લુણીધાર, રીકડિયા અને જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં હરિભક્તો ઉત્સાહભેર જોડાયા હતા અને 2000થી 2500 જેટલા હરિભક્તોએ મહાપ્રસાદ લીધો હતો. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, જીથુડી.